રાધનપુર નર્મદા નિગમની બેધારી નીતિથી રાધનપુર તાલુકાના નાની પીપળી ગામના ખેડૂતો પરેશાન રાધનપુર તાલુકાના નાની પીપળી ગામ ખાતે ખેડૂતો દ્વારા ઉનાળુ સિઝન માટે બાજરી અને જુવારનું પાંચસો વીઘા જેવી જમીનની અંદર રવિ પાક લેવા ઉનાળુ સિઝન માટે વાવેતર કરવામાં આવ્યું નર્મદા નિગમ દ્વારા નર્મદા નિગમની કેનાલમાં ખેડૂતોને રવિ સિઝન માટે પાણી છોડવામાં આવ્યું તે સમયે ખેડૂતોને ઉનાળુ સિઝન લઈ શકે તેવી આશા બંધાઈ તેના ઉપર નર્મદા નિગમના અધિકારીઓની બેધારી નીતિને લઈને પાણી ફરી વળ્યું અને નર્મદા નિગમ દ્વારા ગૌતર બ્રાન્ચ કેનાલની અંદર નાની પીપળી ગામ પાસે નર્મદા કેનાલની અંદર આવેલ નાળા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી તેને લઈને ખેડૂતો પોતાના ખેતરો સુધી પાણી નહીં પહોંચે તેને લઈને ખેડૂતો વાવેતર કર્યું અને પાંચસો વીઘા જેવી જમીનની અંદર મોટા પાયે નુકસાન જવાની શક્યતાને લઈને ખેડૂતો દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી બંધ કરી ખેડૂતોને પાણી આપવામાં આવે નહીતર ખેડૂતોએ વાવેતર કરેલ પાકને થતા નુકસાનને લઈને સર્વે અને વળતરની માંગણી ખેડૂતો દ્વારા કરાઈ હતી નગમ નાનપીપડી કોકટર અમારે નિગમમાં પાણીની પાણીની અરજી આપલ છતાં અમને 500 ઓરિયા પાવલ છે અમારી જાર ભરી જાય છે બરાબર લંગ ભાઈ તારા સભ્યને જાણ કરી પછી આપણે સસ સભ્યને મેં જાણ કરી

સરકાર ને વિનંતી છે કે આ પાક નું નુકસાન તમારે આપવું સર્વે કરીને આપવું પડશે શું શું વાવેતર જાર અને બાજરી વાવેલ છે સાહેબ કેટલા વીઘા માં પાંચો વીઘા માં ગામ નાની પીપળી તાલુકો રાધનપુર